हमें तो आपने लूटा, इतना लूटा, गैरों की तो बारिश नहीं आई।
ટેંગે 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 ટેંગે.
એ આમ તમ દાયરો છે.
ટેંગે.
કેમ થાય છે? એ ટેંગે ટેંગે શું થાય છે?
ટેંગે ટેંગે ચટાય છે. અલા એ ઓન તો હોકમાં બબડવાની ટેવ પડી ગઈ છે.
હા. અલે હોય.
અરે મારે મારે એ ચમામ થાય ખબર નહીં પડતી. ફોનમાં નાખો ટેંગે ટેંગે ના કરે. મારે તો ટેંગે ટેંગે જોવાનું. હમણાં લીટા જ મને ટેંગે ટેંગે સારું કરાવે છે. આખો દાડો ફોન ખોલે ટેંગે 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 ટેંગે. મને સપનામાં ટેંગે ટેંગે આવું બોલું.
કોક કરું
પણ મારે કોઈ કરવું પડશે. મારે ટેંગે ટેંગે મેળને આ ફોનમાં ટેંગે ટેંગે ના આવવું જોઈએ. કોઈ કરી નાખો.
મારા ફોનમાં એવું
આ ટેંગે ટેંગે ભેગું થઈ જાય, કૂટી નાખો.
દાવું છે મેં ભાલ્યું છે.
હેટ હેટ.
ટેંગે ટેંગે રખડતું તો અમે ભાઈ ના ભાલ્યું છે.
હવે ભાલે.
પૂછ મારા
માતાના સાચી વાત કરું છું.
હે, ટેંગે ટેંગે એમ થતું હતું.
શું કરે તું? હા,
અરે તો એટલું મારા ઘરના બોલ એમ કહો છો. હેડ તો ટેંગે ટેંગે કૂટી નાખવાનું છે.
રેડો.
કૂટી લાખ.
તોડી નાખો ને ફોડી નાખો.
આ તો ટેંગે ટેંગે જ્યું.
આ તો પતાઈ જ નાખવાને. મારા સપનામાં ટેંગે ટેંગે ના આવવું જોઈએ.
ઓલી પહેલા ધૂલેથી કાઢી નાખવાની.
કામ કાઢી નાખ. હા, ક્યાં છે?
હાલો, પણ મન તાળા વાજુ હું તો જ બોલા મને.
હું
અલ્યા
મારે એટલે એવું મારી સિસ્ટમ લે ઓટોમેટિક છે એટલે.
ઓલે ઓલે ભાઈ ભાઈ
ભાથો લેવા તા, મને ભાથો લેવા તા. ટેંગે ટેંગે પથારી ફિલ્મ નાખો.
ટેંગે ટેંગે કહા ટેંગે ટેંગે ભાઈ.
અરે ગલા થા ગોજે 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 ગલા.
હજી રેવા દે બે.
એ હજી લો ગલા, હજી લો.
હજી લ્યો, હજી લ્યો. મારી કી છે વાયરી નું ભોને.
અલે અલે મરી ગયું.
બસ બસ.
એ બસ.
એ હવે તો મરી ગયું છે લ્યા. હવે તો મરી ગયું. હાડો.
રેડો.
હળો હવે હળો લ્યા.
ટેંગે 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 નહીં.
એટલે ગબડો ગબડો ગબડો.
એ એ એટલે પકડો, એટલે પકડો.
એ જબરો.
અને મારો બધો દર્દન પહોંચી નાખો. માય આમ પેલા પકડો પકડો.
ના તને કહું ટેંગે ટેંગે દો તો પસાર ફી નાખી દે.
એ જો જો લાય ભોધો ભાઈ. ભાઈ
ઓય મોટો લે.
આ ભોધો. આ બધા તું પેલી બધા તું આ બધા પકડ લે, પકડ ઓલી બેને પકડ.
મત કલાવો.
અરે પકડ.
મારો.
એ બાપા.
ટેંગે ટેંગે થાય હવે.
બાપા બાપા બાપા, નીતુ કુદાડો એ નીતુ.
થાય છે કુદર ટંગે ટંગે બોલશે મારા ફોનમાં વિડીયો થાય ટંગે ટંગે કેટલા ફોન નો કરો.
ના ના ના, નીતુ નીતુ, બાપા મેળી ગયો. બાપા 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 બાપા.
Run.